પ્રાથમિક શાળા Ghoghamba રજૂ કરી રહી છે એક નાટક, પોષણ અદાલત. અદાલત શબ્દ આપણે સૌ ખૂબ જ જાણીએ છીએ અને આમાં મોટા ભાગના આ અદાલતો જોયેલી છે. આવી જ એક પોષણ અદાલત આપણે સૌ કરી રહ્યા છે, જેમાં કુપોષિત બાળકોના માતા પિતા આરોપી છે. સવારના 11 વાગ્યાનો સમય છે. આજની આ પોષણ અદાલતમાં આપ સૌ ઉપસ્થિત છો. રામદાસ જજ સાહેબની આવવાની રાહ જોઈ રહ્યા છે.
રામદાસ સાહેબ પધાર રહે હૈ.
એ હું આવી ગયો હો ભાઈ.
આજની કાર્યવાહી શરૂ કરો.
આરોપી હાજર થાઓ.
જજ સાહેબ, આમના પર આરોપ છે કે તેઓ તેમના બાળકોને પોષણયુક્ત આહાર આપતા જ નથી.
ઓ, દેખામાં તો તમે પણ નહીં શું લાગે છે. શું તમે પણ કુપોષિત છો?
શું કહેવું છે તમારું આ બાબતે? તમારા વકીલ ક્યાં છે?
જજ સાહેબ, શહેરના બધા વકીલોએ અમારો બહિષ્કાર કરી કેસ લડવાનો ના પાડી દીધો છે.
હે, આની પાસેથી મળે શું જે કોઈ કેસ લડી શકે?
તો શું આ પક્ષ કોણ રજૂ કરશે?
અમે જ, બીજું કોણ? શું જજ સાહેબ, અમારો અપરાધ એટલો બધો ગંભીર છે?
હા, ભણેલા ગણેલા હોવા છતાં તમે તમારા બાળકોને કુપોષિત રાખો એ ગંભીર જ કહેવાય.
પોતે ખાવામાંથી નવરા થાય તો બાળકોને ખાવા આપે ને.
જજ સાહેબ, અમારામાં તો કાંઈ જ વાંક નથી. અમે તો ખોટા ફસાવવામાં જ આવ્યા છીએ.
જજ સાહેબ, આ લોકો સાવ ખોટું બોલે છે. એ લોકો જ એમના બાળકોને પોષણયુક્ત આહાર આપતા નથી.
તો જજ સાહેબ, અમે શું કરીએ? આના માટે તમે કોઈ રસ્તો બતાવો. અમારા બાળકો અમારું માનતા નથી અને જે ખાવા કહીએ છીએ તે ખાતા નથી. બજારના તૈયાર પેકેટ જ ખાય છે.
એ બેન, એ ક્યાં યાદ કરી દીધું? મોઢામાં તો પાણી આવી ગયું.
તમે જાણો છો, માતા પિતા તરીકે તમારી જવાબદારી છે કે તમે તમારા બાળકોને પોષણયુક્ત આહાર આપો. બાળકો તો આવતીકાલનું ભવિષ્ય છે અને તમે જાતે કરીને જ તમારા બાળકોના દેશના ભવિષ્યને નુકસાન પહોંચાડો છો.
જજ સાહેબ, સાચી વાત છે, પણ અમારા બાળકોને સમજાવે કોણ? એ તો અમારું સમજતા જ નથી અને રોજ રોજ 10થી 15 રૂપિયા આવા પેકેટોમાં જ ખર્ચી નાખે છે.
લે, આ તો વળી પેકેટનું નામ લઈ લીધું, મોઢામાંથી તો લાળ ટપકવા લાગી.
જો આ વાત સાચી હોય તો તમે તમારા બાળકોને અદાલતમાં હાજર કરો.
મનોજ, નરેશ, નરેશ હાજર થાઓ.
બોલો મનોજ, તમે રોજ ભોજનમાં શું ખાવ છો?
સાહેબ, હું તો રોજ ખીચડી જ ખાઉં છું. મને બીજું કાંઈ ભાવતું નથી. એમાં બીજું બધું થોડું ખવાય.
પડીકા ખાધા પછી પેટમાં જગ્યા જગ્યા તો બીજું ખાવે ને.
બોલો હરેશ અને નરેશ, તમે રોજ ભોજનમાં શું ખાવ છો?
અમે તો ખાલી રોટલી અને બટાકાનું શાક જ ખાઈએ છીએ, બીજું કાંઈ ભાવતું જ નથી.
જજ સાહેબ, સાંભળ્યું ને? બાળકો કાંઈ જ ખાતા નથી.
સારું સારું, કહી દો તો છાપટી જાય.
જો આ વાત સાચી હોય તો તમે તમારા બાળકોને તમે ત્રણે કેમ માતા પિતાની વાત સાંભળતા નથી? તમને ખબર છે, બીજા બધા બાળકો બધું જ ખાય છે, જેનાથી તેઓ બીમાર પડતા નથી અને દરેક કાર્ય ઉત્સાહથી કરે છે. શાળાએ તો જાઓ છો ને?
જજ સાહેબ, શાળાના શિક્ષક શ્રી પણ અદાલતમાં હાજર છે. આપ શ્રીનો હુકમ હોય તો હું એમને બોલાવી લાવું.
અનુમતિ છે.
એ વળી અદાલતમાં ભણવાની વાત ક્યાં આવી?
શિક્ષક શ્રી હાજર થાઓ.
બોલો સાહેબ, તમારે શું કહેવું છે? બાળકો શાળાએ આવે છે?
સાહેબ, શું કહું તમને, આ બાળકો શાળામાં ખૂબ જ અનિયમિત છે. જ્યારે શાળામાં આવે છે ત્યારે નખ કાપ્યા વિના અને નાહ્યા વિના જ આવે છે. તેમના માતા પિતાનું પણ ઘણીવાર ધ્યાન દોરે છે, પણ તેઓ કોઈ ધ્યાન આપતા જ નથી.
બાળકો શાળાનો નાસ્તો જમે છે?
હા સાહેબ, શાળામાં જે આપે તે બધું જ જમે છે.
ઓહો, તો તમે ટેસ્ટ પડી જાય એવું જમવાનું આપતા હશે ને?
તો શિક્ષકની વાત પરથી સાબિત થાય છે કે તમે તમારા બાળકોનું પૂરતું ધ્યાન રાખતા નથી. તમને ખબર છે, બાળકોના કુપોષિતનું કારણ સ્વચ્છતાનો અભાવ છે. તમે તમારા ઘરને પણ સ્વચ્છ રાખવા જોઈએ અને કુટુંબના વ્યક્તિગત સભ્યોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. સ્વચ્છતાના અભાવે બાળકો મેલેરિયા જેવા રોગ થાય છે અને તેના બદલે બાળકો ખૂબ જ કુપોષિત રહે છે. મોટા થતાં વધુને વધુ કુપોષિત રહે છે. ઉંમર વધતા મોટા રોગનું ભોગ બને છે. જજ સાહેબ, આપની વાત સાચી છે અને હવેથી અમારી આંખ ખુલી ગઈ છે. હવે અમે અમારા બાળકોનું ધ્યાન રાખીશું.
એ છોકરાઓ, બધું જ ખાજો, ખાલી પડીકા જ નહીં ખાતા, નહીં તો રહી જશો સુક લાકડી.